વિશ્વાસ, વિશ્વાસ એક નાનો શબ્દ છે સાહેબ. વાંચતા એક સેકન્ડ લાગે, વિચારતા 5 મિનિટ લાગે, પણ સાબિત કરવામાં તો આખી જિંદગી જતી રહે છે. આ બાબતે તમારા લોકોએ શું કેવું છે તમે કમેન્ટ્સ કરજો. કેમ બોલી?
રાઈટ.
એકદમ રાઈટ ને?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં, આજનો ઇન્ટ્રો કંઈક આપણે કરી દીધો. સાબજીએ શું વિચાર કર્યો ને ત્યાં સુધીમાં બીજો બસ અત્યારે અત્યારમાં તો
મારો પ્લાનિંગ એવો હતો કે પેલા તમારા લોકો સાથે શું વિચાર કરું ને પછી આપણે આપણું કરીએ ચાલુ કે રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ત્યાં બરોબર આપણે પ્રજ્ઞાની રાય લેવા ગયા શું વિચાર બાબતે, તો એમને ઇન્ટ્રો ચાલુ કર્યો.
સુવિચારની રાય લેવાની આવે જ નહીં. સુવિચાર આપણે કર્યો છે તો ઇન્ટ્રો પહેલા સુવિચાર કરીએ તો હંમેશા રાય પણ આપણે જ આપી દેવાની, પછી ઇન્ટ્રો કરવાનો, પછી બીજા પાસે રાય લેવા જવાની.
એવું છે, સારું જો તો બીજું તો શું, મૂકો ચા પાણી ના આંધણ
યસ, ચા પાણીના આંધણ હોય મુકાઈ ગયા હોય.
લાપસી ના હોય કા?
હા, લાપસીના આંધણ હોય, ચા પાણીના આંધણ મુકાઈ ગયા. અને આજે તારીખ થઈ છે
કેટલી?
17/5, 18/5, 17/5 એટલે મેં બી મહેંદી હતી.
સુહાના બ્રાઇડલ મહેંદી, મહેંદી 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 નહીં મહેંદી મહેંદી.
યસ, મહેંદી, જોરદાર મહેંદીનું કામ છે એમનું, બહુ મસ્ત. પણ હવે ક્યારે વારો આવે આપણો પાછો મહેંદી.
એ તો કઈ વાંધો ને, તાર મૂકવી તો હજી બોલાવી લે ઘરે,
મારી સિયા રિયા નહીં ને, હવે તકલીફ હોય ને મારે.
એમને મુકાય, એમાં કઈ એવું થોડુંક છે કઈ આવે તો જ મુકાય.
એ વાત તો છે બરોબર તમે કીધી, પણ મારી સિયા કોણ
હા, સિયાને હું હાચવી લઈ.
એક કલાક રાખી દે ને તો તમને ઇનામ આપે.
કાલ રજા હે ને, રવિવાર છે આમ થોય.
તો કાલ થઈ જાય. એવું જો તમારી પાસે સિયા એક કલાક રહીશ કે નહીં, પેલા એક કલાક રાખવાની ટ્રાય કરી દો.
પાકું.
જો એક કલાક
એક કલાક એને હું બહાર ઘૂમી ઘૂમી કરાવી આવું એટલે જો એ બોલે તે કઈ.
પછી ઘરે આવી
પછી આપણે એક કલાકની વાત થઈ, શું થયું?
અત્યારે કલાક દિવસ મહેંદી મૂકવામાં કે કલાકમાં ન મુકાય છે. તે દિવસે ખબર ને કેટલી વાર લાગી હતી. બે રેસ્ટ ઉપર હતી તો કરી લીધી હતી, હુતા હુતા બેઠા બેઠા ગમે એમ કરી.
એ તો હરખ હતો ને.
શોખ એક વસ્તુ અલગ છે, એ વસ્તુ જ અલગ હતી ને. એવી કદાચ મહેંદી હવે મૂકવા ધારું તો ધાર મૂકી ન શકું. એટલી હું ખુદ જ હવે હાજી છું તો એનો બેહી શકું, કહું છું ને તમને.
ત્યારે તો ખબર નહીં, એમને પણ વખાણ કર્યા એ કે આટલું આમ છે છતાં પણ એ કે હલાવતા નથી હાથ કે કઈ નહીં ને કઈ, એ કે બહુ સારી વાત કહેવાય એ કે.
ખુશી જ અલગ હોય, બધાને એક હોય, બધાને એક ખુશી અલગ હોય. કેમ કે જેમણે બી એમાંથી નીકળ્યા હોય, પસાર થયા હોય, એમને ખબર હોય કે વાહ, એક એક અલગ જ ફિલિંગ આપતી હોય. હું લગ્નની મહેંદીમાં એટલી શાંતિ નહીં બેઠી હોય એટલી મેં નહોતા ને તમે, એટલે જ ન ખબર હોય ને તમને.
એ મને નથી ખબર, ત્યાં તો હું નતો. હા, બાકી તો
અહીંયા સુહાના દીદી નહોતા, નહીં તો એને ન ખબર હોય.
સારું હાલો, બેનબા પાસે જતા આવીએ. બેનબાને એકલા છોડીને આવ્યા તો આમ ડોકા તાણી તાણીને જોતા હતા, પણ જો એમનું મોઢું તો આ સાઈડ જ હોય. ગુડ મોર્નિંગ એ લામ લામ, એ સીતારામ, એ જય શ્રી કૃષ્ણ. હા, હું કરતી હતી, રમતી હતી, એક એક લમે છે મારો દીકરો. હે કે પાપા મને અહીંયા મૂકીને વયા ગયા હતા બહાર. હા, મમ્મીની રાહ જોવે છે, મમ્મી ચા બનાવે છે હો. સારું હાલો, તો વાગ્યા છે અત્યારે 7:05. ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે, વાગી ગયા છે અત્યારે 8 અને બસ હવે આપણે ઓફિસે જવાનો પણ સમય થઈ ગયો છે. અને બીજી વાર પણ આપણે હનગોર કરવી પડી, કારણ કે ગરમી થઈ પડી ને એમાં મજા નહોતી આવતી. કીધું ચલો ફરીથી એકવાર નાહી જ લે. અને મસ્ત મજાના કેટલા પણ આપણે અહીંયા ગોઠવાઈ ગયા છે. આજે આપણે મોટી ગાડી લઈને જવાનું છે, કારણ કે મોટી ગાડીમાં આપણે પાછું ત્યાંથી રિટર્નમાં કંઈક લેતું આવવાનું છે. અને એક નંબર વસ્તુ છે એ શું છે ને કેવી છે એ તો જ્યારે હું આવીશ લઈને ત્યારે જ તમારા લોકો સાથે આપણે શેર કરીશું. ત્યાં સુધી તમે લોકોએ તો વેઇટ જ કરવાની છે, કારણ કે આપણે જ્યારે સાંજે ઓફિસથી ઘરે આવશું ને ત્યારે તમારા લોકો સાથે શેર થશે કે એક નંબર વસ્તુ શું છે એ, બરોબર ને?
હા,
પ્રજ્ઞાન ખાલી મેં ફોટા બતાવ્યો ને તો એમનું મન લલચાઈ ગયું હતું.
એ વાત બી સાચી છે. અને બીજું એ તમને કહેતી હતી શું કે છે ને, તમે કેરીનું બોક્સ અહીંયા ઉપર મૂકી દો.
શું એવું છે? ભરેલું છે હજી?
હા, પાકી ગઈ છે એમાં ને એમાં તો બધા તાબો નથી નાખવો. મેં કીધું ભલે પાકે. મેં અત્યારે કાપીને જોઈ જોઈ તો મસ્ત થઈ ગઈ છે, એટલે મેં કીધું તાબો નહીં પાડવો.
ઓકે, તો કંઈ વાંધો નહીં.
અને આ સેટ
અને આજે સાંજે એટલે કે ગઈકાલે જે ચમચીની વાત કરતી હતી ને એ આવડી આ ચમચી બધી, બરોબર ને?
એકદમ બરોબર વાલે.
ને સિયા શું કરે અંદર એકલી આવી ગઈ તો?
સિયાને અંદર બેસાડી દીધી છે.
ઓકે.
ચોરાડો આવી ગઈ ને અવાજ બહાર.
કોઈ દેખાય ને એટલે આવવાનો છે ને અવાજ બાર.
ચલો, વાગ્યા છે 11:05 અને આપણી રસોઈ આજે બની ગઈ છે વહેલી, કેમ કે શિયા સુધી છે ને ત્યાં સુધી આપણે બનાવી જમી લઈએ. હું રોજ વહેલી લાલચે બનાવું કે છાશ ખાવા મળી જાય ને તો બસ હજી 11:05 થઈ છે. મે બી બેન જાગે નહીં ત્યાં સુધી હું આરામથી જમી શકું. આજે આપણે રસોઈમાં બનાવ્યો છે નાસ્તો. સવારના નાસ્તામાં હોય ને પણ થોડુંક અલગ, કેમ કે સવારના નાસ્તામાં ખાઈએ ને એ બટેકા પૌવા આપણે છૂટા હોય, આપણે આજ ભીના હોય ને લોંદા જેવા પેક એવા બટેકા પૌવા ખાવાનો વિચાર હતો. તો બસ આવા ભીનાવાળા બટેકા પૌવા છે ને છાશનો કલસો છે, આખો કલસો ભરીને પેટ ઠારીને છાશ પીવી છે ને એવી ઈચ્છા છે. પણ મારી દીકરી જાગશે નહીં ને તો જો એ જાગી ગઈ ને દેખી ગઈ ને એને બધી વાતમાં ખબર પડી જાય. કલસામાં છાશ ભરીને પીવું છું તો એ ખબર પડી જાય કે આ છાશ જ છે, અને વાટકામાં લઈએ ને તો પણ ખબર પડી જાય કે છાશ જ છે. અને ખાલી છાશ પીવી હોય તો ખાલી છાશ હારી નહીં, થોડુંક ખાઈને એવી ઈચ્છા હોય મારી. ન ખાય તો પછી છેવાડે આપણે છાશ તો એમને આપવી જ પડે હરવારે, પણ બને ત્યાં સુધી એવી પ્લાન કરીએ કે છાશ પીએ કમ અને ખાઈ લે જાજુ.
તો બસ આવી જાવ, તમારા લોકોને કોઈને આવો નાસ્તો કરવો હોય ને ભીના ભીના વાળ, અને મીન્સ કે ભીના ભીના એટલે કે આમ થોડાક લોંદા જેવા બટેકા પૌવા કેને ખાવાનો ભાવે એ કોમેન્ટ કરીને ચોક્કસથી બનાવજો. કેમ કે ગામડે હતા ને તો ક્યારેક ઈચ્છા થાય તો આવી રીતના બટેકા પૌવા બનાવી મસ્ત મજાના. અમે તો અમારી ઘરે જનરલી બટેકા પૌવા બનાવીએ અને બટેકા પૌવા તો એમાં આંબલીની ચટણી નાખવો જોઈએ, પણ અહીંયા આવ્યા પછી આદત ભૂલાઈ ગઈ છે આંબલીની ચટણીની, અને હું પણ નથી ખાતી અહીંયા આવ્યા પછી. તો જો અહીંયા મારી ડીશ હજી એમણામ જ છે, ખાલી લીમડાના પાંદ અલગ કરી લીધા અને છાશનો કલસોમાંથી એક ઘૂંટડો છાશ પી લીધી જઈમાં વેલ. ત્યાં મારો લાડો દીકરો જાગી ગયો. તો બસ આવી કંઈક હાલત હોય મારી. હું વિચારું કે હું આજ મન ભરીને છાશ પીને ખાઈ લઈશ તો મારો વારો ક્યારેય આવે જ નહીં. કાંઈ વાંધો નહીં, ચલો આપણે જમી લઈએ અને એની પહેલા સિયાબેનને રાખી લઈએ. આવ્યો મારો દીકરો બસ.
સવારે મળ્યા ત્યારે તમને લોકોને કીધું હતું કે જ્યારે આપણે આવશું ઓફિસથી ઘરે ત્યારે એક નંબર વસ્તુ છે એ તમારા લોકો સાથે શેર કરવાની છે. તો ફાઇનલી એ વસ્તુ આપણી પાસે આવી ગઈ છે, અહીંયા છે. અને બસ તમારા લોકો સાથે આપણે હમણાં શેર કરીએ અને પછી તમે લોકો કમેન્ટ્સ કરીને કહેજો કે એકચ્યુઅલમાં એ છે કે વી ને અહીંયા અમારી બેનબા ને વોકરમાં બેસાડી દીધા તો બસ વોકર એન્જોય કરે છે. એમને જવું હોય તો અહીંયા બહાર જ, પણ કીધું કે કંઈ નહીં, ત્યાં નથી જવું, આપણે વોકરમાં બેસો. અને આપણે લાવ્યા છીએ આ કેરી, એકદમ ઓર્ગેનિક, 100% ખાતરીબંધ. અને કહેજો તમે લોકો કમેન્ટ્સ કરીને કે કેવી છે આ. અને બસ હવે ચા પાણીને કંઈક મળી જાય આપને તો ચા પાણી પી અને પછી અનઘોર કરી લઈએ. ગરમીના એમને નીતરીએ છીએ, પંખા બંખા બધું બંધ રાખ્યું છે. અને બેન બા અમારે આ પંખો આંબાની ટ્રાય કરે, જોઈએ તો શું થાય છે. એ મોઢામાં નો નખાય, એ આ જોટી રહી માતાજી, વા સ્વિચ ચાલુ હોય છે તો એ કઈ બધું મોઢામાં ના હોય, એટલે હવા દે. હા, વયું ગયું જો હવે. અને પ્લાનિંગ કંઈક એવો છે આપણો કે અત્યારે આપણે આવતા સેટરડે, આજે સેટરડે છે, આવતા સેટરડે સિયાબેનના ફોટોશૂટ માટે જવાનું છે. તો સિયાબેન માટે એક જોડી વસ્ત્ર લેવાના છે. વસ્ત્ર હો, કપડાની વસ્ત્ર. તો એ ટાઈમ મળે તો આપણે એ પણ લેવા જવું છે. અને સાંજનો મસ્ત મજાનું એક પ્લાનિંગ પણ અત્યારથી ઘડી રાખ્યું છે. જો એક્ઝિક્યુટ થાય તો એ તમારા લોકો સાથે ચોક્કસથી શેર થશે. પણ હવે પહેલાં કીધું ચા પાણીના આ દાબો બાબો નખાઈ જાય પછી નાહી ધોઈ લઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બે લાઇકને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ફાઇનલી દાબો નખાઈ ગયો છે. એક દાબો આ સાઈડ છે અને બીજો દાબો આ મને ઢકાઈ ગયો છે. જે એક નંબર માલવાળો છે ને આની અંદર બે નંબર માલવાળો બાજુમાં. આમ તો જો કે બે એક નંબર જ છે, પણ ઓલી થોડીક વધારે માવજત વાળી છે અને આ થોડીક ઓછી એવું હશે મને લાગે છે. હે
હાચવણમાં ફેર હોય, હાચવણ મહિનામાં ફેર હોય તો પછી.
હું એ વાત હાચી. સારું, હાલો તો હવે જોઈએ છે કેટલા દીમાં પાકે છે અને કેટલા દિવસે આપણે આ કેરી ખાતા થાય છીએ.
ચલો, ઘરેથી કીધું તું કે જવાનું છે તો બસ કેરી વેરીનો કંઈક દાબો બાબો નાખી લીધો અને પછી નીકળી ગયા છીએ અમારું ફૂલ ફેમિલી હારે.
સિયાબેનના વસ્ત્ર લેવા.
સિયાબેન ના વસ્ત્ર ઉપવસ્ત્ર બંને લેવા, ખાલી વસ્ત્ર નહીં ઉપવસ્ત્ર પણ લેવાના છે. તો બસ એવું કંઈક છે. તો અત્યારે જઈએ છીએ, જોઈએ કઈ બાજુ. અને પેલું ભૂલાઈ ગયું, એ બદલવાનું હતું એ. કઈ વાંધો નહીં, ચલો ને હવે પછી ક્યારેક સબ્જીને આપશું ને તો સબ્જી ચેન્જ કરી આવી દેશે, બીજું શું. અત્યારે તો આપણે જે લેવા જવાનું છે જઈએ. તો અત્યારે જવાનો પ્લાન છે આપણો પેન્ટાલૂન્સમાં ને એમાં બધામાં, કેમ કે હવે તો બધાને બધા મોલમાં સિયાની માપ સાઈઝ મળી જાય હે ને સબ્જી. એટલે કીધું હવે નવી ક્યાંક જગ્યાએથી ટ્રાય કરીએ, નહીં મેળ પડે તો પછી છેલ્લે ફર્સ્ટ ક્રાય તો છે જ આપણી આગળ ઓપ્શનમાં, તો પછી છેલ્લે ત્યાં જઈશું, પણ પહેલા બધે ટ્રાય કરીએ. અહીંયા જઈએ પેન્ટાલૂન્સમાં, ત્યાં નો મેળ પડે ને તો બેબી હગમાં જઈએ, બેમાંથી એકમાં જઈએ અત્યારે, પછી આગળ આગળ મળીએ હે ને લાડોરાની જ્યાં મેળ પડે છે એમ. બાકી અત્યારે પહોંચ્યા છીએ અમે બસ સ્ટેન્ડ.
બસ તો દોડતા દોડતા પહોંચી આવ્યા છીએ પેન્ટાલૂન્સમાં. પણ અહીંયા બધું આ બધું વિખાઈ ગયું ને એટલે ગાડી પાર્ક કરવાનો એવો પ્રોબ્લેમ આવે છે કે એની વાત જવા દો તમે. પણ કઈ નહીં, ફટાફટથી આપણે પેન્ટાલૂન્સમાં જતા આવીએ અને સિયાબેનના વસ્ત્ર ને ઉપવસ્ત્ર મળે તો લેતા આવીએ, બરોબર ને?
એકદમ બરોબર. અહીં બહાર આવ્યા પછી
અને અમારા બેન બા અહીંયા પહોંચ્યા ને એમને તકલીફ પડી, હું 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 કરે છે.
એવું નથી, બહાર કેવી વાત આવે, એને ઉતરવું છે બહાર, આમ જોજે.
એવું છે.
હા,
સારું હાલો તો ઉતારી લ્યો અમને. અહીંયા આપને બાને ચડાવી દીધા સીધા એમણે પેન્ટાલૂન્સમાં કે હું તમને કેટલા દિવસથી કહેતી હતી કે તમે પેન્ટાલૂન્સમાં આવો.
એ દિવસ હું કીધું તું ને, આની પહેલા નતું કીધું, રજા હતી ત્યારે પણ.
કીધું તું તો કલેક્શન બહુ મસ્ત મજાનું છે અહીંયા.
યસ, જોરદાર કલેક્શન છે.
તો જોઈએ છે હવે કેટલાક વસ્ત્ર ને ઉપવસ્ત્ર આવે છે સિયાબેનના, બરોબર ને સિયા?
ઢગલા બંધ, ઢગલા બંધ.
હું ઢગલા બંધ એમ
યસ,
તો હું જોશો કયું લેવું બોલ તારા આમાંથી?
બધું. તે દિવસે પપ્પા તમે મને છુટ્ટી આપી હતી ને કે તારે લેવું હોય લે લે, એટલે હવે બધું લઈ લઈશ.
હે પાપાને ગોતે છે સિયા. નીના નીના થઈ ગયા માં દીકલાના, નીના થઈ ગયા. હે નીની કરી લીધી.
એક ચોખ્ખું
કઈ નહીં, આપણે આવ્યા છીએ અત્યારે GJ 5 fancy dosa અહીંયા આ જગ્યા ઉપર. આપણે જે તમને લોકોને કીધું હતું ઘરે કે ભાઈ સાંજે એક પ્લાનિંગ છે આપણું, જો એક્ઝિક્યુટ થશે તો એ શેર થશે. તો બસ પ્લાનિંગ કંઈક આપણો એવો હતો કે GJ 5માં આપણે ત્યારે ટ્રાય નથી કરી, તો આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ આપણે જેમ the mountain view રેસ્ટોરન્ટમાં ગયા હતા એ જ રીતના. પછી તમારી સાથે રિવ્યુ શેર કરીશું. પણ અત્યારે પારસભાઈ ને એ બધા લોકો આવે છે, ત્યાંથી આવે એમની વેઇટ કરીએ છીએ. ત્યાં સુધી આપણે સિયાબેનને કીધું ગાડીમાં બેસાડીએ. બાકી અંદર હિંચકાની ને એવી વ્યવસ્થા છે, ખાટલા પણ છે, તો જોરદાર જમાવટ આવે એવું વસ્તુ છે બધી. તો શું કરશું આપણે, અંદર બેસશું કે અહીંયા ઊભા રહેશું?
બહાર નહીં,
અંદર.
હા.
ઓકે, હા, એમાં દીકરી હિંચકા ખાવા માંડી છે. આપણે વેઇટ કરીએ છીએ સાહેબની ને એમની આવે ત્યાં સુધી ભલે હિંચકા ખાય. ને સિયાના કંઈક આ નવું નવું લાગે છે. હે સિયા, નવું નવું લાગે જ ને?
હા કે પપ્પા, હા પપ્પા કે.
હે, એવું લાગે છે. મસ્ત મજાની બેઠક વ્યવસ્થા જોરદાર છે અહીંયા. ઓલી સાઈડ આ બાજુ ખાટલા ને એવું બધું રાખેલું છે ને આ બાજુ બેન્ચીસ ને હિંચકા ને ખુરશિયું. કેમ
યસ, જેને જ્યાં બેસવું હોય.
આ GJ 5 fancy ઢોસાની આટલી જગ્યાએ બ્રાન્ચો આવેલી છે, તો તમે લોકો કઈ બ્રાન્ચમાં ક્યારે ઢોસો ખાધો છે એ તમારે કમેન્ટ્સ કરવાની છે.
ટેસ્ટ કેવો લાગ્યો એ બી હારો કહી જ દેજો.
હા, મોંઘેરા મહેમાન આવી ગયા છે. એક મોંઘેરા મહેમાન આમ વાગે છે, બીજા બે મોંઘેરા, દોઢ મહેમાન અહીંયા આવે છે. દોઢ મોંઘેરા એમ. આના કંઈક ગળામાં થવા માંડ્યું, નથી ખાવું કઈ? હે માહી, કેન્સલ.
નહીં, એના જ કેન્સલ.
ખાવું છે?
આવું જ છે.
જોઈ લે, આ બધાય ઝૂલા રોકી લીધા. હવે હિંચકોજી કોણ ફાસ આકી હગે?
તમારે બેને ખાલી છે પાક.
હે, કોણ ફાસ આકી હગે બોલો?
મારા ખોણામાં મારે સિયા છે એટલે ફાસ્ટ નો હાલે. હું તો ઉંમર વાળી એટલે મારે બહુ નો હાલે. ઈ બા થઈ ગયા છે એટલે એમથી નહીં નો હાલે. માહી પિયા કાકે
મેનુ જોવે છે પણ બેકગ્રાઉન્ડમાં થોડોક નોઈઝ આવશે એટલે આપણે વધારે કંઈ નહીં કરીએ.
હનુમાન ચાલીસા બોલે છે.
ઓર્ડર અપડેટ થઈ ગયો છે ને અહીંયા અમારે બેન બા જોઈ લે, જોઈ લે, જોઈ લે, અને હાવ આમ મજા જ આવે હે. હે ભલે રહી એમ એમ ન રખાય.
ભલે રહી.
બેઠક વ્યવસ્થા કંઈક આવી છે અને જોરદાર જમાવટ આવે એવું છે. ઓર્ડર અપાઈ ગયો છે, આવે પછી તમારા લોકો સાથે આપણે ચોક્કસથી રિવ્યુ શેર કરીશું, બરોબર ને?
એકદમ બરોબર. એને મોજ પડી ગઈ છે ભાઈ ટેબલ પર આવું.
આ કયો છે આપણો?
ચીઝ પનીર ગોટાળો.
ચીઝ પનીર ગોટાળો કંઈક અલગ જ રીતમાં છે, બહુ મસ્ત દેખાય છે. હવે ટેસ્ટમાં કેવો છે એ જોઈએ આપણે. અને આ છે પનીર ચીઝ મસાલા ઢોસા આપણા. કેમ જોરદાર.
એકદમ મસ્ત, કઈ ઘટે જ નહીં.
બધા ઝોપટવા માંડ્યા છે ને આપણા વિડીયો બનાવીએ એવું છે, બોલો.
આવી જાવ બધા GJ 5 માં ઢોસા ખાવા માટે. એ બધા હજી ભાગ પાડે છે.
ઢોસા પાર્ટી કરીને આપણે આવી ગયા છીએ ઘરે અને ઓલરેડી હવે વાગી ગયા છે 9માં 5 કમ. ને બેન પાને ખબર નહીં હું પ્રોબ્લેમ પડ્યો છે, અત્યારે આવીને નકરી ચીસો જ પાડે, ચીસો જ પાડે, કઈ કોઈ રીતે શાંત નથી રહેતી. તો હવે કીધું ભલે ચીસો પાડે ને ઠાકવા દો, હમણાં ઠાકશે ને એટલે હવે સૂઈ જશે. અને વાત હતી આપણે રિવ્યુ શેર કરવાની GJ 5 fancy ઢોસાની. તો એક નંબર ઢોસા, આમ કહીએ ને કે બીજા કરતાં એકદમ મસ્ત મજાના, ઓર કોઈ પણ જાતના મસાલા નહીં, જે રીતના બધું લિમિટમાં મસાલાને કંઈ હોય એ જ રીતના મસાલાને બધું લિમિટમાં હતું. ને એમનો સ્પેશિયલી જે અમે સુરતી ચીઝ પનીર ગોટાળો ખાધો ને એ તો આખા જુનાગઢમાં આપણે હજી સુધીમાં આવો ગોટાળો ક્યાંય જોયો નથી. તમારામાંથી કોઈ લોકો ત્યાં ગયા હોય અને ટ્રાય કરી હોય તો તમે લોકો ચોક્કસથી તમારો રિવ્યૂ પણ નીચે શેર કરજો. તો આને આપણે 10 out of 10 rating આપી શકીએ. બહુ મજા આવી બધા લોકોને ખાવાની. તો બસ આવું કંઈક હતું. અને હવે આપણે સમય આવી ગયો છે છૂટા પડવાનો, એટલે કે વિદાય લેવાનો. તો વિદાય લઈએ એની પહેલાં એક ક્વેશ્ચન તમારા લોકો સાથે શેર કરતો જાઉં છું અને હરરોજની જેમ તમારે આન્સર કરવાનો છે. તો રાવણ જ્યારે સીતા માતાનું હરણ કરીને લંકામાં લઈ ગયા હતા ત્યારે સીતાજી લંકામાં કેટલા દિવસ રહ્યા હતા ને એ દિવસની સંખ્યા તમારા લોકોએ જણાવવાની છે. ચલો, કોને કોને ખ્યાલ છે નીચે ફટાફટથી કમેન્ટ્સ કરવા માંડો. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.